નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસકારોની લેવાલીના પગલે હાજર વાયદામાં સુધારાની ગતિ યથાવત છે. જીરું વાયદો વધીને ચોવીસ હજાર પાંચસોની સપાટી પર નજીક પહોંચ્યો છે. પચીસ હજાર પણ થઈ શકે તેવી ધારણાઓ રહેલી છે. જીરું બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ભાવમાં સુધારાની ગતિ આગળ વધી હતી. જીરુના વેચવાલી અત્યારે સ્ટેબલ છે, પરંતુ સામે નિકાસકારોની લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે. આગામી સપ્તાહમાં ફોરેનની જે રજાઓ પૂરી થયા બાદ નવેસરથી વેપારો આવે તેવી ધારણાઓ છે અને જીરું બજારમાં સુધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદાની વાત કરીએ તો બસો પંચાવન રૂપિયા વધીને ચોવીસ હજાર ત્રણસોની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી ઓછી અને સામે લેવાલી પણ મર્યાદિત રહે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં જો નિકાસના વેપારો, જૂના વેપારો સારા થશે તો ગરાગી આવી શકે છે. આગામી સપ્તાહમાં નિકાસના વેપારો વધે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં વાયદો ચોવીસ હજાર પાંચસોની ટૂંક સમયની અંદર થાય તેવી ધારણાઓ રહેલી છે અને પચીસ હજાર સુધી આપણને જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. હાજર બજારમાં ભાવ હજી પચાસથી સો રૂપિયાની તેજી થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને મોટી તેજી નિકાસના વેપારો માટે ખેડૂતોની જે વેચવાલી ઉપર આધારિત રહેલી છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગામી ફેબ્રુઆરી મહિનાની અંદર જીરુના બજારમાં કેવી તેજી આવી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.